હેલો મિત્રો, આજે આપણે બધા જ તે ભેગા થઈ ગયા છીએ. આ બધા બાળકો જો રમી રહ્યા છે અને હવે અમે રમવાના હતા કંઈક અને બધા તૈયાર થઈને આવી ગયા છે કે હવે આપણે શું રમશું એમ. તો બધા પોતપોતાની રમત શરૂ કરી દીધી, પરંતુ હવે અમે આજ નવી ચેલેન્જ રમવાની હતી, તો અમે બધા પ્રવીણભાઈની રાહમાં હતા કે પ્રવીણભાઈ હજી આવ્યા નહીં, હજી આવ્યા નહીં. અરે જો પ્રવીણભાઈ આવી ગયા હો.
શું કરતા હતા તમે બધા?
અમે તો તમારી રાહમાં હતા. હા, લો પ્રવીણભાઈ, હવે તમે આગળની ચેલેન્જ તૈયાર કરો.
ઓહો, કેમ છે મજા? તો આ મહાવીર છે એ આપણે પેલા મેળો હતો ને, એક વિડીયોમાં મહાવીર આવી ગયો હતો, એક વિડીયોમાં વિવો પણ આવ્યો હતો આપણે વિડીયો. તો મિત્રો, આજે અમારે એક ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો, પણ મારે થોડું કામ હતું એટલે હું થોડોક મોડો આવ્યો છું. થોડોક જ આવ્યો ને. હા. તો અહીંયા બધા હાજર થઈ ગયા છે અને અમારા ફરી વખત એક નવો ચેલેન્જ લઈને અમે તમારી સમક્ષ આવ્યા છીએ. ખૂબ જ મજેદાર ચેલેન્જ છે, મજેદાર એટલે મજેદાર, અતિ મજેદાર કે તમને આનંદ આવી જાય એકવાર જોઈને. આવો ચેલેન્જ તમે ક્યારેય જોયો નહીં હોય. પણ આપણે ચેલેન્જ ની અંદર બધા છે, આમ હાથ રાખો. હાલો, હું જેને કહું ને એને જ આમાં ભાગ લેવાનો છે. આમ રાખો. બધા તૈયાર છે? આપણને લાગી રહ્યું છે કે બધા ચેલેન્જ લેવા તૈયાર છે. હાલો હાલો, વિવાને એક રાખશું આપણે. વિવાભાઈ ચેલેન્જમાં મહાવીર, કાવ્યા, ઉર્વિશા અને ગોપી, બરોબર? એટલા ચેલેન્જ ને આપણે તમારે બંને બેનો ધ્યાન રાખવાનું છે. આ હું લોકો છે એ કઈ ભૂલ નથી કરતા ને એમ, હો ને? હા, તમે દર્શકો, તમારે રમવું છે ને ચેલેન્જ? હે, તો હું છે ને એક મસ્ત વસ્તુ લઈ આવ્યો છું હમણાં. જો, એ પેલા તમારે કહેવાનું છે, આ બાસકાની અંદર શું હોય છે કહેવાનું છે. રમકડા હશે. કેટલા કઈ રમકડા ખાવાનું છે? કહડા છે, જુવારના કહડા, રમકડા હશે. તો તમને થોડો થોડો તો અંદાજ આવી ગયેલો લાગે બધાને કે રમકડા હશે. કેમ લાગે રાધાબેન, આ લોકોને અંદાજ આવી ગયો એવું લાગે ને? હા, ખખડ્યા એટલે ખબર પડી ગઈ. તો આની અંદર રમકડા હશે એમ. તો આપણે અહીંયા હાલો, વચ્ચે હું આ પોટકું મૂકું છું, તમે થોડા થોડા આગળ આવી બધા. હાલો, પછી અહીંયા આપણે પાટો દોરી દઈશું. હાલો, પાટો દોરો બધા, મારી પાછળ પાછળ પાટો દોરો. બસ, ચાલો, સરસ સરસ, બધાને દોરાઈ ગયો. મસ્ત પાટો થઈ ગયો ને? હાલો, હવે હું એક એક ને ઊભા રાખી દઈશ. કાવ્યાબેન અહીંયા ઊભું રહેવાનું છે તમારે, બરોબર? મહાવીર, તારે અહીંયા, તું અહીંયા આવી જા, બરોબર? ગોપી, ઓલા ઉર્વિશા આવી ગયો, બરોબર? હવે આપણે છે ને રાધાબેન, હું તમને કહું, એક વસ્તુ લઈ આવી અને પછી એ રીતે તમારે છે ને.
<laughs> ઉર્વિશાબેન કે મારતા નહીં, પણ આપણે છે ને જો તમારું ઘર આ બરોબર, આ રીતે તમારે છે ને બધાને બનાવી ગયો. હાલો દિવ્યાબેન ને બે, હાલો આ એક ઉર્વિશાનું બની ગયું. અહીં ઉભા રહી જાઓ, હાલો બધાને બનાવી દેશે હો. થોડુંક મોટું બનાવજો એટલે બધાને પોતાના ઘરમાં જ રહે. તો મિત્રો અમે ચેલેન્જની તૈયારી કરી રહ્યા છીએ અત્યારે ને રાધાબેન અને દિવ્યાબેન છે એ પોતાના દરેકને ઘર બનાવી દઈશ. મિત્રો ઘર છે એ તમને ધૂળની અંદર બનાવ્યા એટલે એટલા બધા દેખાતા ને હોય. તમને આ બાસ્કું ખુલી ગયું એટલે તમને ખ્યાલ આવી ગયો કે આની અંદર રમકડા છે, બધાય છે, એટલે આવી જા.
આ ઘરની બહાર ગયા ને તો તમને ગેમ રમાડવા.
હા, તમારે આ ઘરની બહાર ક્યાંય જવાનું નથી. અને આ બાસ્કું છે આની અંદર ઘણા બધા રમકડા છે અમે લાવ્યા છે, પણ રમકડા છે એ હું આ વચ્ચે નાખીશ, બરોબર? અને હવે ચેલેન્જ એવી છે મિત્રો કે આ જેટલા રમવા વાળા છે તો વિવાન છે, ઉર્વિશા, ગોપીબેન અને આપણે સમક્ષ કાવ્યાબેન અને ધુરંધર યુટ્યુબર એવા મહાવીરસિંહ આપણી સમક્ષ એટલા છે અને બે દર્શકો છે, બે બંને છે એ આપણી ચેલેન્જનું ધ્યાન રાખશે. હું પણ સૌ. અને આ રમકડા છે હું અહીંયા નાખવાનો છું. ઘણા બધા રમકડા છે મિત્રો, બહુ મજા આવી જાય. પણ આમાંથી જેને તમારે રમકડા એવા લેવાના છે કે તમને પસંદ હોય અને કેટલા બધા તમે રમકડા લ્યો, બરોબર? નો પસંદ હોય તો તમે લ્યો તો હાલશે. જેમને વધારે રમકડા થશે એમને આપણે એક રમકડું એમાંથી ગમતું હોય એવું ગિફ્ટમાં આપશું, બરોબર? ઘરે લઈ જવા માટે છેલ્લે, બરોબર? આ જે રમકડા છે એમાંથી તમને જો ઘણા બધા જેને વધારે દાખલા તરીકે 20-30 રમકડા લઈ લીધા, જેને વધારે રમકડા થશે એમને આપણે એક રમકડું ઘરે લઈ જવા માટે આપશું, બરોબર ને? તૈયાર ને? અને એક જોરદાર છે રમકડા મિત્રો. તો આપણે રમકડા અહીંયા બધા નાખી દઈશું અને એમાંથી રમકડા એને વીણવાના છે ને જે વધારે રમકડા લઈ જશે જગ્યા ઉપર એમને. પણ રમકડાની એક રીત છે લેવાની, એક રમકડું એક વાર આવ્યા તો એક રમકડું લઈ જવાનું. મિત્રો અહીંથી મહાવીર આવ્યો તો એ એક રમકડું લઈ જશે, બરોબર? એક મૂકી એક આવવાનું, એક મૂકી એક આવવાનું, બરોબર? ઓકે, સમજાઈ ગયો? તો હું કાઢું રમકડા, કાઢું ને? તૈયાર રાધાબેન? ઓકે, હાલો. પણ હું કહું ત્યારે લેવા આવવાના છે. ઓહો, ઘણા બધા છે ને રમકડા મિત્રો. તો આપણે છે એ એક રમકડું એક વખતમાં લેવાનું છે અને ત્યાર પછી છે એ જગ્યા ઉપર મૂકવાના છે. ઘણા બધા મિત્રો રમકડા છે, મસ્ત મસ્ત જોવો આમ. હા હા, કેવા મસ્ત રમકડા, ખંજરી.
નથી કોઈ વધારે લઈ લે ને.
હા, છૂટા નહીં આપણે મૂકશું, બરોબર? ભેગા મૂકી દઈશું. હા, એક રમકડું એક વારમાં લઈ જવાનું છે. થોડીક વાર લાગશે, ઉતાવળ કરવાની નથી, કોઈ ઝઘડો કરવાનો નથી. તો તમને ગમતા રમકડા તમારે લેવાની છૂટ છે, તમારી જગ્યાએ તમારા ઘરે મૂકી દેવાના છે. ઓકે, તૈયાર? તો હું 1 2 3 કહું ત્યારે તમારે સ્ટાર્ટ કરવાનું છે. ઓકે, પહેલી વારમાં એક લેવાનું, બીજી વારમાં એક, એવી રીતે દરેક વખતે એક એક લઈ જવાનું છે. બધા એક એક લેવાનું છે અને તમારે ઘરે મૂકી અને પાછું આવવાનું છે. આમાં કોઈ એક એક જશે એવી રીતે નહીં, બધા જશે, બધા એક એક લેશે, પાછા આવશે, મૂકશે, પાછા આવશે, જશે. ઓકે, સમજાઈ ગયો? અને સૌથી વધારે જેને રમકડા થશે એ લોકો આ ગેમની અંદર વિજેતા બનશે ચેલેન્જની અંદર, અને એમને આપણે આમાંથી ગમતું એક રમકડું આપણે એમને ઘરે લઈ જવા માટે આપવાના છે. ઓકે, હાલો, તો એક, દો, તીન, સ્ટાર્ટ.
અરે વાહ!
ઘરે જઈને જવાનું, એમ નહીં નાખવાનું. પાટો ટચ થાય, જો પસાર કરીને જાય તો જ તે.
અરે વિવેકભાઈ, તમારા ઘરમાં મૂકો.
વિવેક, તમે ઓલી બાજુ મૂકો. નહીં, શરૂ જ રાખો. એને વ્યવસ્થિત મુકાવજો રાધાબેન.
આમ જો, પોતાના ઘરમાં આવવાનું અને મૂકવાનું.
હા, સરસ. તો મહાવીર છે એ જલ્દી વહી રહ્યો છે, ગોપીબેન પણ જલ્દી વહી રહી છે. દરેક વ્યક્તિ છે એ ટૂંકમાં રમકડા છે એ પસાર કરી રહ્યા છે. આપણને લાગી રહ્યું છે કે દરેક ટીમ છે એ દરેકના ઢગલા છે એ કંઈક અલગ અલગ છે. તમે પણ જોઈ શકો છો મિત્રો, ઘણા બધા ઢગલા છે એ બધા કરી રહ્યા છે અલગ અલગ. ગોપીબેન છે એ પાટો પસાર કરજો ગોપીબેન. તો મિત્રો, હવે દરેક વ્યક્તિએ છે એ રમકડા છે અહીંથી વે અને પસાર કરી દીધા છે, પોતાના ઘરની અંદર રમકડા મૂકી દીધા છે મિત્રો. તો હવે તમે પણ અહીંયા આવી જાઓ, જોઈએ આપણે ગણવાનું, બરોબર? તો કાવ્યાબેન ને આપણે કહીશું, રાધાબેન અહીંયા રમકડા એમને ગણાવો. હાલો, આ બાજુ આવી જાઓ.
1, 2, 3, 4, 5,
6,
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22,
23 અને 24. 24 રમકડા કોને છે? આ કાવ્યાબેનને. તો કાવ્યાબેન છે એ પોતાના ઘરે રહેશે. હવે ગોપીબેન ના દિવ્યાબેન ગણશે. દિવ્યાબેન ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8,
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23 અને 24. તો બંને ટીમને સરખા છે એવું મને લાગી રહ્યું છે. એવું જ છે ને રાધાબેન? હવે તો આપણે ઉર્વિશાબેન પાસે આવ્યા. ઉર્વિશાબેન, કેમ છે? હે, મજા આવી ને રમકડા લેવાની? હે, તો તમારે વધારે થશે એવું લાગી રહ્યું તમને? હે, કેટલા થશે? 30-35 જેવા થશે?
હા.
હે, તો ઉર્વિશાબેન કહે છે 35 જેવા રમકડા થશે મિત્રો. તો કોણ ગણશે? વાહ, રાધિકાબેન આવી ગયા. રાધિકાબેન ગણો હાલો.
1,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 અને 19. તો ઉર્વિશાબેન ને 19 થયા. હવે આપણે મહાવીર પાસે આવ્યા છીએ કે વિવાન પાસે? તો વિવેક પાસે આપણે આવ્યા છીએ અને વિવેકભાઈના રમકડા આપણે ગણવાના રહ્યા. વિવેકભાઈના રમકડા છે એ દિવ્યાબેન ગણવાના છે. દિવ્યાબેન, તૈયાર છો ને? 1, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. તો તમારા કેટલા હતા રમકડા? 19, 10. હવે આપણે મહાવીર પાસે આવીએ. મહાવીરભાઈ નો મોટો જબર ઢગલો આપણે લાગી રહ્યો છે. તો આપણે જોઈએ એમના કેટલા રમકડા છે. તો રાધિકાબેન એમના ગણી ગયો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 અને 27. તો ઈ સળી હોતી ને 27 રમકડા થયા. તો કોને વધારે છે? મહાવીરસિંહને. તો મહાવીરસિંહને આપણે ઇનામ તરીકે કોઈ પણ એક રમકડું પસંદ કરવા આપશું. તો આ જેટલા ઢગલા છે એમાંથી તમે જોઈ આવો પેલા અને પછી તમારા ઢગલામાં જોવો, જે રમકડું જોતું હોય એ આપણે તમને આપશું. તો મિત્રો, અત્યારે છે એ ચેલેન્જ છે અહીંયા પૂર્ણાવતી તરફ જઈ રહી છે અને આપણે એને ઇનામ તરીકે જે રમકડું એને જોતું હોય એ ગોતવા માટે મોકલ્યા છે. તો એ રમકડું લેવા માટે ગયા છે અને એમને એક રમકડું પસંદ આવી ગયું છે. તો રમકડું કયું છે? આ બાજુ આવી જાઓ. તો સરસ મજાનું એને ચાવી ફેરવવા વાળું રમકડું મિત્રો પસંદ કર્યું છે. તો આપણે બધા અહીંયા આવી જઈશું ને એને આપણે રમકડું ભેટમાં આપશું. જો, પકડો. મજા આવી ને બધાને? અને મહાવીર છે એ એક રમકડું પણ જીતી ગયો. જીતી ગયો ને? અરે વાહ! તો એને સરસ ઘણા બધા છે એ રમકડા ભેગા કરી લીધા હંધાઈ કરતા અને ઝડપ પણ રાખી મિત્રો, અને ખૂબ જ સરસ ગેમ રહી. તો મહાવીર, મજા આવી તને? હે, કેવી મજા આવી?
બહુ.
બહુ મજા આવી. હે, તો આપણે મહાવીરને આ રમકડું આપણે ઇનામમાં આપવાના છીએ. તો મિત્રો, આવા જ નવા નવા કંઈક શીખવા મળે, કંઈક ઉપયોગી થાય અને હાસ્ય મળે, હાસ્યનું સમ્રાટ એટલે અમારી ચેનલ, એવી ચેનલ સાથે બન્યા રહેજો. અને જો તમે શોર્ટ વિડીયો જોતા હોય મિત્રો, તો અમારા આવા લોંગ વિડીયો પણ, ચેલેન્જના વિડીયો અમે આ ચેલેન્જની અંદર મૂક્યા છે, તો એ જોવાનો પ્રયત્ન એકવાર કરજો, જેથી કરી તમને પણ તમારા ચહેરા ઉપર જો આનંદ ન આવે તો બીજી વખત ચેલેન્જ જોવા ન જતા. પણ એકવાર વિનંતી કરીએ છીએ કે એકવાર તમે આ ચેલેન્જ વિડીયો જોવા જાઓ તો અમારી ચેનલની અંદર, અને જો તમને વિડીયો મિત્રો પસંદ આવે ને તો એક સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વિડીયો અમે મૂકી શકીએ અને તમને મળી શકે અને અમને વિડીયો બનાવવાની મજા આવે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી ચેલેન્જ સાથે. ઓકે.